જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. Aai MachhoDham Group સેવા સમિતિ માનવ સેવા રથ, ભાવનગર જિલ્લાના મોટા khokhara ગામે અમે અત્યારે હાલ જઈ રહ્યા છીએ. ત્યાં જરૂરિયાતમંદ પરિવાર છે, અમારો કોન્ટેક્ટ કરેલો હતો. આજે એમની મુલાકાત અમે જાય છીએ ભાવનગર જિલ્લાના મોટા khokhara. હાલ રસ્તામાં છીએ, ત્યાં જઈને આપણે આગળની માહિતી આપશું.
નાઈન હમણાં લેતો છે. ડુંગળી બટેટા લેતો.
જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. ભાવનગર જિલ્લાનું મોટા khokhara ગામ, ત્યાં એક જરૂરિયાતમંદ પરિવાર છે. આજે આજે અમે એમની મુલાકાત લેવા માટે આવેલ છીએ અને પરિવારની અંદર ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે. બધાની ઉંમર પંદર વર્ષથી નીચેની છે અને એમના મમ્મી પપ્પા બે એક્સપાયર થઈ ગયેલા છે અને એમના નાનીમાં ભેગા આ ભાડાના ઘરની અંદર રહે છે અને એમના નાનીમાં છૂટક મજૂરી કરી અને આ ચાર બાળકોનું પાલન પોષણ કરી રહ્યા છે. તો આ વાતની આઈ મચ્છોધામ ગ્રુપને જાણ થતાં આજથી એક વર્ષથી આ પરિવારને એક રાશન કીટ પહોંચાડવામાં આવેલ છે અને આજે પણ અમે આ રૂટમાં હતા તો આજે મુલાકાત લઈ અને તબિયત પાણી જાણી પૂછી અને એક ફૂલ કીટનું વિતરણ કરેલ છે કે મહિનો દોઢ મહિનો ચાલે એટલું કરિયાણા કીટની આ મચ્છોધામ ગ્રુપ દ્વારા અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલ છે. જય દ્વારકાધીશ, જય મચ્છોમાં.